આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીએ સંકટ ચતુર્થી, એ પણ અંગારકી સંકટ ચતુર્થી વિશે. અંગારકી ચતુર્થી, અંગારક મંગળનું એક નામ અંગારક છે, એટલા માટે ચોથના દિવસે જ્યારે મંગળવાર હોય ત્યારે એ ચોથને અંગારકી ચોથ માનવામાં આવે. એ પણ જ્યારે સંકટ ચતુર્થી હોય ત્યારે આનું વિશેષ મહિમા વધી જાય છે, કારણ કે મંગળવારના દિવસે ચોથ વ્રત કરવાથી વિશેષ લાભ મળે છે. તો અંગારકી ચતુર્થી, ચતુર્થી તિથિના સ્વામી છે મહાગણેશ. મંગળ અને બુધવારના દિવસે ગણેશજીની ઉપાસનાનો શાસ્ત્રોક્ત મહિમા રહેલો છે અને અંગારકી ચોથના દિવસે ગણેશજીની આરાધના ખૂબ શુભ માનવામાં આવે. મંગળવારે રાત્રે 10:28 ચંદ્રોદય થશે, એટલે આજે રાત્રે 10:28 ચંદ્રોદય છે. તે સમયે ચોથનું પુણ્ય કમાવી આપનારી આ ચોથ અંગારકી. આમ કહેવાય શાસ્ત્રોમાં કે દર મહિને સંકટ ચતુર્થીનું જે વ્રત કરીએ છીએ એનું પુણ્ય ફળ આપણને પ્રાપ્ત થાય. તો આવી 21 ચોથનું પુણ્ય ફળ એક અંગારકી ચોથ કરવાથી પ્રાપ્ત થાય છે. તો અંગારકી ચોથનો મહિમા ખૂબ મોટો છે. અંગારકી ચોથ આ દિવસે ગણપતિ મહારાજની આરાધના કરવાની હોય છે. ચંદ્રનું પૂજન કરવું, જ્યારે ચંદ્રોદય થાય ત્યારે ચંદ્રના દર્શન કરી એનું પૂજન અર્ઘ્ય અર્પણ કરવાનું હોય છે. ત્યારબાદ ગણેશજીને અર્ઘ્ય અર્પણ કરવો અને પછી ભોજન પ્રસાદ ગ્રહણ કરવાનો હોય છે. આ દિવસે ગણેશજીની પૂજાનો વિશેષ મહિમા છે. અંગારકી ચતુર્થી ગણેશજીની પૂજાનો વિશેષ મહિમા છે. આ દિવસે ગણેશજીની પૂજા અર્ચના કરવાથી વૈભવની પ્રાપ્તિ થાય, ધન સંપત્તિની પ્રાપ્તિ થાય, જીવનના તમામ સંકટોમાંથી મુક્તિ મળે છે, મનોરથોની સિદ્ધિ મળે છે. અને એવું કહેવાય કે સ્કંદ પુરાણ અનુસાર જોઈએ તો દેવી ભગવતી મહામાયા મા પાર્વતીએ પણ સંકટ ચતુર્થીનું વ્રત કર્યું હતું. એમને મહામહિનામાં અંગારકી ચોથનું વ્રત કર્યું હતું, ત્યારથી આ અંગારકી ચોથનો મહિમા છે. અંગારકી ચતુર્થી ખૂબ જ મહત્વપૂર્ણ છે. કોઈ પણ ચતુર્થીનું જ્યારે વ્રત કરીએ અને એમાં અંગારકી ચોથ હોય, આ દિવસે એ વ્રતનો મહિમા અનંત ગણો વધી જતો હોય છે. આ દિવસે પૂજા અર્ચના કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય. તો પૂજા અર્ચના કરવી કેવી રીતે? સૌથી પહેલા સવારે સૂર્યોદય પહેલા નાહી ધોઈ પવિત્ર થવું અને ત્યારબાદ શુદ્ધ વસ્ત્ર પહેરવા. એક બાજટ ઉપર લાલ વસ્ત્ર પાથરી એની પર ઘઉંથી અષ્ટદલ કમળ બનાવવું, ગણેશજીની પ્રતિમા સ્થાપિત કરવી, રિદ્ધિ સિદ્ધિ પણ એની સાથે સ્થાપિત કરવા, ગણેશજીની પંચોપચાર, ષોડશોપચાર કે રાજોપચાર જે અનુકૂળતા હોય એ રીતે પૂજા અર્ચના કરવી, અભિષેક કરવો, ગણેશ અથર્વ શીર્ષના પાઠ કરી શકાય, એનાથી અભિષેક કરવો. ત્યારબાદ વિશેષ અર્ચન 108 નામ, 1008 નામ દ્વારા ભગવાનને જાસૂદના પુષ્પ અર્પણ કરી શકીએ, અથવા તો દુર્વાદલ જે છે એના દ્વારા પણ ભગવાનનું અર્ચન કરી શકીએ, કે કોઈ પણ સુવાસિત પુષ્પ. આમ તો કહ્યું છે અંગારકી ચોથ હોય એ દિવસે ગણેશ અથર્વશીર્ષના 1000 પાઠ કરવામાં આવે અને એમાં પણ લાજાથી કરવામાં આવે, એટલે ડાંગર દ્વારા, ડાંગરની જે લાજા હોય એનાથી તો ભગવાનની જે પૂજા અર્ચના કરો છો તો યશોવાન ભવતી, યશની પ્રાપ્તિ થાય. મોદક સહસ્ત્રણ યજતી સ સર્વવિદ લભતે, તે તમામ મનોકામનાઓને પ્રાપ્ત કરી શકે છે. તમારી મનની મનોકામના પૂર્ણ કરવા માટે 1000 લાડુ એક ગણેશ અથર્વશીર્ષનો પાઠ કરી ગણેશજીને અર્પણ કરો. આવી રીતે તમે 1000 આજે ગણેશ અથર્વશીર્ષના પાઠ કરો છો તો ઉત્તમ ફળદાતા છે. અથવા તો વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા, આ મંત્ર દ્વારા પણ આપ ભગવાનને અર્પણ કરી શકાય. કે પુષ્પ, લાડુ કે કોઈ પણ પદાર્થ જે છે એના દ્વારા ભગવાનની સેવા કરી શકાય. આ ઉપરાંત તમે 108 લાડુનો હવન પણ કરી શકો કે 1008 લાડુનો પણ હવન કરી શકાય, જેનાથી તમારી તમામ મનોકામના પૂર્ણ થાય છે. તો આ દિવસે ગણેશજીની પૂજા કરવાના વિશેષ મંત્રોમાં સરળ મંત્ર ઓમ ગમ ગણપતયે નમઃ, આ મંત્ર વિશેષ સિદ્ધિપ્રદ વાળો જે મંત્ર છે ભગવાનનો. એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતિ પ્રચોદયાત. અને ત્યારબાદ ગણેશ અથર્વશીર્ષ કે કોઈ પણ મંત્ર દ્વારા સહસ્ત્રાર્ચન કરો છો, આજે આપની મનોકામના પૂર્ણ થાય, જીવનની અંદર તમામ પ્રકારની મનોરથોની સિદ્ધિ પ્રાપ્ત થાય છે. ગણપતિજીને સંકટનાશન ગણેશ સ્તોત્રના પાઠનો પણ આજે પાઠ કરવા મંગલકારી નીવડી શકે. અભિષેક કરો, દાદાની મૂર્તિને સ્વચ્છ કરી અર્ચન કરવું, આ રીતે યજ્ઞ યાગાદિ પૂજન કરવું અને ભગવાનને કશું જ નથી સામર્થ્ય, ગોળ અને ઘીનો પણ ભગવાનને ભોગ ધરાવી શકાય. અને આ રીતે પૂજન અર્ચન કરી જ્યારે સંધ્યાકાળ થાય ત્યારે આરતી કરવી અને રાત્રે જ્યારે ચંદ્રોદય થાય એક તાંબાના કળશમાં જળ ભરવું, એમાં થોડુંક દૂધ પધરાવવું અડધી ચમચી, એમાં ચંદનવાળા ચોખા અને સફેદ પુષ્પ પધરાવી ચંદ્રદેવને અર્ઘ્ય આપવો. અર્ઘ્ય આપ્યા બાદ દરેક આવી ગણેશજીને પણ અર્ઘ્ય પ્રદાન કરવો. એક તામ્રા પાત્રની અંદર દુર્વા, જાસૂદ પુષ્પ, બે દાણા ચોખાના અને ચંદન પધરાવી વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્ર નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્ય સર્વદા શ્રી ગણેશાય નમઃ એષતે અર્ઘ્ય કહી અને ગણેશજીને અર્ઘ્ય અર્પણ કરવો. ત્યારબાદ જે ભોજન સામગ્રી તમે નિર્માણ કરી છે પ્રસાદની, એ ભગવાનને ભોગ લગાવી પોતે પણ પ્રસાદ ગ્રહણ કરો. આ રીતે અંગારકી ચતુર્થીનું વ્રત કરવાથી તમારી તમામ મનસા, તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે, ગણેશજીના આશીર્વાદ પ્રાપ્ત થશે. અને કશું જ નથી ફાવતું, વ્રત અનુકૂળતા નથી, સામર્થ્ય નથી, કોઈ જગ્યાએ અનુકૂળતા આવે એમ નથી અને વ્રતનું પુણ્ય ફળ લેવું છે તો આજે ઉપવાસ રાખી ગણેશ મંદિરે દર્શન કરવા અને મનથી ગણેશજીની આરાધના કરી, સંધ્યાકાળે ચંદ્રના દર્શન કરી સાંજના સમયે અને પછી ભોજન કરવું. આમ કરવાથી પણ અંગારકી ચતુર્થીનું પુણ્યફળ આપને પ્રાપ્ત થઈ શકે. આપના જીવનની તમામ મનોકામના પૂર્ણ થાય, આપનો મંગળ ગ્રહ અનુકૂળ થાય, આપનો ચંદ્ર પણ સાનુકૂળ થાય. આ વ્રતના આ બંને ગ્રહો અનુકૂળ કરી શકાય એવું સામર્થ્ય છે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.